એવી ને એવી ક્વોલિટી આલશે. અને આ હજી શરૂઆત છે. હરીભાની ચા અને મફુ કાકાનું ઘી, આ તો ખાલી હજી શરૂઆત છે. આગળ શું શું વસ્તુ બહાર પાડવાના છે એ ખાલી જોતા જો અને આવો ને આવો સપોર્ટ કરતા જો. બોલો, કરશો સપોર્ટ? હા, ઘર મિલીને ચોય જવું નહીં પડે. SB Hindustani ટીમ તમને બધી વસ્તુ પૂરી પાડશે. તો બંકાનો ભળો છે. ચાદર આલો, ચાદર. બે બે આવશે, બે જીગરી ભાઈબંધો છે અને બે આખી જોડી આવશે હંગાત.
હા, મારું હાથીજણ, હા. વાહ ભાઈ વાહ, નોમ કેવું હાથીજણ. એટલે સમજાવવાનું ના હોય, સમજી જવાનું હોય. શું કેવું? હાથીજણ કીધું એટલે વાર્તા પૂરી. શું કેવું? એ ખાલી પગ પડે ને પગ, એટલે વાર્તા પૂરી એમ. થથરી જાય લ્યા, ગમે એવું હોય ને તો થથરી જાય એમ. શું કેવું? હે?
એ ચકરી.
હે.
ચોમાહું છે, આમ વરસાદ પડેલો છે, આ સ્ટેજ લગી રે થોડું આઘા પાછું હશે ને તો ઊંધા નાખશે બધાને.
એટલે હોભળો મારી વાત, આર્યું હાથીજણ ગોમ છે, એટલે પગ પડે ને તો ઊંધું એ પડવું પડે એને, તમને કહું. હં. શું કેવું?
એટલે હાથીજણ ગોમનું નામ છે ને, એટલે હાથી જેવો પગ તો આ ગોમ વાળાનો હોય ને, તાકાત હાથી જેવી હોય. હવે તારા જેવો ખાલી ઓમ પગ કરીને એમાં સ્ટેજ ના પડે, ડાબડી મુઢા.
એટલે ભાઈ, સેમ્પલ તો આલવું પડે કે નહીં યાર? તાણી પછી આ અરે ખોટી ગરમી કરે છે.
હવે હા. પેલા રોડ ઉપર જઈને પગ પસાડી જાય.
શું કરવા તોડી નાખવો છે? હે? તાણી પછી.
નાટક કરે યાર, ઊભું ઊભું હોય કણાઈ.
હવે મારી વાત સાંભળો. બહુચર એન્ટરપ્રાઇઝ હાથીજણ, બરાબર? એટલે ઓયકણ એજન્સી લઈ ગઈ છે, એટલે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે?
હા, વાહ ભાઈ વાહ.
એટલે અડધા તો પેકેટ બતાવતા હતા હાલ જ.
એ?
અહીં જો.
ઓય, લઈને આવ્યા ને?
અહીં જો, ઓય.
ઓય.
તાણી.
તમે લઈને આવ્યા ને હું હવારમાં પીને આવ્યો. ચા હો ચા, બીજું કોઈ નહીં. બાકી બીજું બધું આને આલ્યું દારૂડિયાને. તમને કહું.
આપણે જે દાડાથી હરિભાન ચાનું મુહૂર્ત કર્યું છે ને એ દાડાથી પીવાનું બંધ કર્યું છે હો.
તો પછી મેકાવાનું ચમ બંધ થતું નહીં? હે?
મેકાવામ તો તું નાયા ધોયા વાળું આવ્યું હશે ને એટલે મેકોય છે.
એવું એમ?
ઓય.
પરસેવો અલગ મેકે અને સાસ ખાટી અલગ મેકે. શું કેવું ભાઈ? તાણી પછી
એ મેકાય લે હરી.
અરે અરે
અરે.
અરે બોલો, તમે આટલા ભારે થઈ ગયા છો.
હાલો, માઈક ભાઈ પડ્યું તું લ્યા.
આ એટલે ભય તમે ના પડો, ઓર રાખજો એમ. હા,
એટલે તમારે નાયા વગર ચાલે છે? હું જે પૂછું એનો જવાબ આલો મને.
ના.
હે, ચા વગર ચાલે છે? ગાધા વગર ચાલે છે?
ના.
તો બધાને ખબર છે કે દારૂ વગર ચાલતું નહીં, તો મોઢું તો મેકાતું જ હોય કે યાર.
સાવ સાવ કરી નાખશો ખરેખર. બે વાની કરીને મેં દીધી ઇજ્જત વાની.
એ આબરૂ નહીં કાઢવાની હો, બાર ગોમ આવીને આબરૂ નહીં કાઢવાની કાળિયા.
નહીં
જો છે ને, આઈ ગયા ને, બે બે નકલી છે યાર, એકની બે થી બે નકલી છે. હવે શું ડાયલોગ?
એ
પેલો પેલો બે ત્રણ કેસ.
કયો આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા હા, શું છે?
એ આ બાજુ.
હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ. નહીં, બે ત્રણ કેસ થઈ જાય તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જમીન માટે. ઓવે
એટલે ભાઈ હવે તો મારે કઈ કરવાની જરૂર છે? હે, આજીવનની પડશે તો કોઈ વાંધો નહીં. આ 20 વર્ષ કાઢવા નથી, જેલમાં પડે રે લ્યા તાણ પછી. હે,
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં મરી જાય ને તો હોમો અમન દોગમી આલ છે આર્યો. બરોબર? આમ વચ્ચે તો બોલતો હતો કે 300 હાથ લાગે ને તો કોઈ ફરક નહીં પડતો. હવે 300 હાથ જેને લાગી નહીં એને પૂછે પેલા.
એટલે વાપરો મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા,
આપણે જો ફૂમતાઈ, હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે.
હે, એવું એમ?
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને એટલે પહેલા તો ખેગારને પાડવો છે.
એવું એમ?
ખેગર ખેગર થોડાક પાવરમાં નહીં ફરતા કોઈ?
ખેગાર કેવું ખબર?
ખેગર પાવરમાં ફરે છે, બલ્લુ પાવરમાં ફરે છે, પેલો ભૂપતજી ભૂપતજી પાવરમાં ફરે છે. એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જવું છે. <laughs> શું કેવું હે?
વચ્ચે મફુજીનું ઘર આવે પાછું.
આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વકડાનું રોલર લાયા, ખબર છે ને? આ શેરીથી ઉલાળવાનું ચાલુ કરવું છે તે જો સુધી ના ઉલળે ને બધા એટલી ઘડી બંધ નહીં કરું.
પણ યાર, વચ્ચે મફુજીનું ઘર આવે છે.
ઓય, જે આગેવાન પથારી ફેરવી છે. ખરેખર અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગોમ્બે થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને, હિરાજ નડી છે.
ઓવે.
અમાર કેવું ખબર, અમાર બાર ગોમ જ હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં.
એ બધું ના કહેવાય હોય, એ બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કઢાય.
એટલે ફૂમતાઈ.
મૂર્ખા. તાણી.
હાલ હરીભાઈ ઉભા ઉભા વખોણતા હતા, બરોબર? એટલે મફુ કાકાનું જી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ.
જો મફુ કાકાનું જી ખાઈને કો તો હમા થા, કો તો હોમા થા, બરાબર? બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી હમા ના પડતા હો.
આપણે એ ના પડે, એ તો ગરજ તો ભાઈ ધૂળની પડે એમ. એટલે બીજું કોઈ નહીં. હવે આપણે હરિભાઈ કીધું કે આ વર્ષની અંદર તમે અમારા વિડીયો જોઈને જેવી મજા લ્યો છો ને, એવી ને એવી હરિભાની ચા લેહો, મફુ કાકાનું જી લેહો, એમાં તમને એવી ને એવી જ મજા આવશે. આ ગેરંટી અમારી SBHINDUSTANI ટીમની છે. હા, બોલો, સપોર્ટ કરશે? હા, વાહ મારા હાથીજણના બંકા, વાહ.
કાળિયા ઝાક્યું હોય છે.
જો વળી શીખવાડો વિડીયો હવે ધાકલે તું કોટા હે.
એ ફૂમતાઈ.
તારે ઘરમાં ફૂંચી ખાવાની પણ રોતી ખવડાવે એવું કોઈ છે નહીં, હે? અને તું અત્યારે હોય શીખલવા આવે એન્ડ નહીં આવે, બેહી રહેજે ખોટો.
મને કોનમાં કોક કોક કઈ જતો રહ્યો.
એ મર્યાદા રાખજો, મર્યાદા રાખજો, મજા નહીં આવે હો, બાર ગામમાં છો તમે. તમારા બલ્લુ યાદ આવે વિડીયોમાં મર્યાદા રાખી છે ને, કોઈ મર્યાદા નહીં રહે તમારી. એ એ એ.
હે? શું સમજે તું?
એ એ કાકા, વાત વાત કહું લ્યા, વાત કહું, એ
શું સમજે રે? એ ખબર તો છે કે અરે માણસો હાથનો છૂટો છે લ્યા.
વાત કહું લ્યા.
હે
ડાબડી મોઢા શું કરવા આબરૂ ઘટાવી છે?
કેમ?
તારી મર્યાદા રાખે છે ને જો હોમે હોમે મેલ દે ને તો કોઈ તમારી આબરૂ નહીં રહે લ્યા.
એ વાત
પેલો હમણાં ઝાપડ છે ને.
ઓય સમજાઈ દેજો, ઓય તમે સમજાઈ દેજો, મજા નહીં આવે. ઓય મારી આબરૂ નહીં છે.
તું બે જા, તું શાંતિ રાખ, હું સમજાવું યાર, જા નહીં યાર.
ચો છે આબરૂ તારે?
આબરૂ તો છે, પણ તમે આબરૂ ખો હવે.
હે એવું એમ?
ઓય
તું જા ને યાર, બેસ ને, હમણાં ખાય બીજી
આ તે મેં તમારું નામ લીધું, તમારું નામ લીધું.
છે. મને એન્ડ નહીં આવતો. એ ત્યાંની પછી
હવે તું ઝપી જાય યાર, તારા મોઢામાં બે ચાર છે ને એ પેલો પાડી દે હમણાં.
ભમાયો.
ઓવે
બે ચાર ની વાત જવા દે હો, મારા મોઢામાં એક જ રહ્યો, પણ ભમાયો કે નહીં? તરત ના ભમાયો કોઈ? તાની કેટલી વાર હાથ ન છૂટા છીએ, ગમે તારે ભમાવી દઈએ, હોર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ. શું કેવું? તાણી પછી ગીત
ખેગાર
કે માઈક આંગલી છે એને બોલવાની તાકાત નહીં.
આયો આયો જો આયો.
હે
હે, કને મારવાની વાત કરતા હતા લ્યા?
આ શું બોલે? સમજણ પડી?
એમ નહીં,
સમજણ પડી કોઈ? ના પડે.
પેલા મારવાની વાત કને કરતા હતા તમે કહેજો મને.
તને કરતો તો બોલ હેડ. હે
એટલે પેલા આઈન મેચિંગ થાય છે તમારી ખરેખર.
તે આઈન મેચિંગ એવો તો ઓફર મારી વાત, હાથ હાથ ફૂટ ના છે ને એને ભમે ભમે ના આવેલો છે આ બંકો, તને કહું હું. હા
હવે તમારે સાચી વાત કરું હું કે સ્ટોરીમાં તો ડાયરેક્ટર સાહેબ કી બલ્લુભાઈ, એટલે અમારે કાયદેસર માર ખાવી પડે, બરોબર? બાકી બંકા રિયલમાં આવી જાય હેડ.
ઓહો, આ રિયલમાં આરો બંકો મોટો જ છે, તમને કહું હું. આરે બરાબર, આ ખોટો હમણાં ધૂળ થાય તો થઈ જાય, અત્યારે તું નેકળ જાય હેડ.
બંકો ખાલી, આ બંકો ખાલી ઉંમર પણ મોટો છે, બરોબર?
હા
બાકી બંકા બળની વાત નહીં કરવાની કાયદેસર હો.
એટલે ઓભળો મારી વાત, આરે છે ને હે આ જેવું તું મારે ભત્રીજું છે લે, તમને કહું હું, સમજ્યા?
હા, એટલે જ હું પાછો પડું છું કે આયરા રિયલમાં મારા હગા કાકો થાય છે, બરોબર?
હા, હું કાકો થઉં એમ.
કાકા કુટુંબમાં, એટલે હું વાયની મર્યાદા રાખું છું.
હા, મર્યાદા રાખવી પડે. હા, નકે પછી ખબર છે એમ.
અને ભાઈ એ ઓકા મોટા, તારે એવું હતું ભાઈ? હા, તારે એવું હતું? હવે આ ભાઈ તો દારૂ પી પીને આવી રહ્યો છે, ખરેખર મારી એક થાપનો ગરાક નહીં. આ એક હારી થાપ મિલું તો બે સકરીઓ ખાઈને પડતો થાય ભાઈ.
એ એ હવે તું મારી વાત સાંભળ. તું અત્યારે હું એકડ ઊભું ઊભું તું ફૂમતાઈને ધમકી આલી છે, બરોબર? ખરેખર બે દાડા મોર ઓયન ડોશી હરીફાની ચા મંગાઈ, બરોબર? એટલે અરે ચા લાયો નહીં, અને પછી ડોશી ઓને ધોકો લઈને ઓહા પડી.
તે આખા મહેલામાં દોડતો તો બોલો, એ તો ફૂમતાઈ મફુજી હોય ને ઓને બચાવી અને અત્યારે યાર દાદાગીરી કરે છે. હવે
આ બીજું કોઈ નહીં, તાકાતમાં ખાલી ફાલી હેડ્યો છે, બાકી જીભમાં ઠકાણા નહીં. તમને કહું હું. બરાબર? એટલે ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા હોય, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. અરે જીવતો જાગતો વાઘ જ છે, હાલે તમને કહું હું. હા, શું કેવું? તારે પછી હા.
ફૂમતાઈ, હવે આ મફુ કાકો જી લાયા, તમારે કોઈ નહીં લાવવું?
હા. મારે સસ્તામાં સારું પાણી લાવવાનો વિચાર છે. પાણી.
મરકી મરે મોહણમ જઈને મરકી ચોક જઈને પાણી પડ પેલા કન તળાવ રીતા.
એ એક મિનિટ, 5 મિનિટ એમ 5 મિનિટ પાણીની જરૂર પડે કે ના પડે? તો પછી તાણી ખોટું નહીં યાર, બધા કરતા વધારે જરૂરી શું કહેવાય? તાણી પછી પાણી અને અમારી મીઠી વાણી. શું કેવું?
તું જા, તારી ડોશી છે કોણી. ઓવે તાણી ડાબડી મોટા હોય કણ ઊભું ઊભું બોલે છે.
હે?
મને ના ભમાવે.
ખોટી આબરૂ કાઢવી નહીં યાર.
મને અરે ના ભમાવે, તમને કહું.
હાથ ઉપાડી ઉપાડીને દારૂડિયા ઉપર ઉપાડે નહીં એ મળદ ના કહેવાય, તમને કહું હું. માય કાંગલી કહેવાય.
એટલે ઓને ખાલી દારૂડિયાનું કહેતા જ આવડે છે, બાકી હાથ ના ઉપાડી કે આર્યો. ઓવે હાથ ઉપાડે ને તો હું આને ઉપાડી લેવું હાલ.
ગોઠિયા, ચાન, પાપડી બધું ઘેર જઈને ખાઓ હવે આમ, બરાબર? હા.
હવે જો આપણે હરીબાના ચામો તો તમે આખા ગુજરાતમાં તમારા લીધે અમે બૂમ પડાવી છે, બરોબર? કના લીધે? અમારા ચાહકોના લીધે, બરોબર? જેવો હરીબાની ચામો તમે સપોર્ટ કર્યો છે, એવો આપણે મફુ કાકાના ઘીમો પણ સપોર્ટ કરવાનો છે. એટલે કે પેલું કહેવત નહીં કે સસ્તું કોઈ દાડો સારું ના હોય અને સારું કોઈ દાડો સસ્તું ના હોય. એટલે ક્વોલિટી જોવાની, કિંમત નહીં જોવાની, બરોબર? એટલે મફુ કાકાનું ઘી એક વખત ખાલી તમે લાવો, વાપ.